નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. પોરબંદર શહેરમાં 17 ઇંચ વરસાદ નોંધાયો. શહેરમાં જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી પાણી, લોકોને રેસ્ક્યુ કરાયા. લોકસભાની આચારસંહિતા બાદ પ્રથમ વખત મળેલી rajkot મહાનગરપાલિકાની સામાન્ય સભા. રાજકોટના મેટોડા ખાતે મકાનમાં પાર્ક જોય ઈ બાઇકમાં લાગી અચાનક આગ, આગ બાદ થયો બ્લાસ્ટ. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. લીંબડી સેવા સદન ખાતે તેમજ લીંબડી પોલીસ સ્ટેશન અને ડીવાયએસપી કચેરીએ ઝાલાવાડ ફેડરેશન ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. લીંબડી શહેરમાં દિન પ્રતિદિન કાયદો અને વ્યવસ્થા કથળી હોય તેવું લાગી રહ્યું છે. અસામાજિક તત્વોથી લઈને ચોરી ચકારી સહિત ટ્રાફિક સમસ્યાએ માજા મૂકી છે, ત્યારે લીંબડી સેવા સદન ખાતે તેમજ લીંબડી ડીવાયએસપી અને લીંબડી પોલીસ સ્ટેશન ખાતે ઝાલાવાડ ફેડરેશન ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે લીંબડી શહેરમાં અવારનવાર ધનિક તેમજ ખાસ કરીને મધ્યમ વર્ગના પરિવારોના ઘરમાં ચોરી થવાથી સોના ચાંદી સહિત રોકડ રકમ અને કિંમતી ચીજ વસ્તુઓની તસ્કરી થતાં મધ્યમ વર્ગના લોકો લાચાર બની જતા હોય છે અને તસ્કરી પણ પકડાતી નથી, જેથી ભોગ બનનાર પરિવાર આશાહીન બનતા હોય છે. જો લીંબડી શહેરમાં police point, police patrolling, home guard point વધારવામાં આવે તેવી માંગ તેમજ લીંબડી શહેરમાં દિન પ્રતિદિન ટ્રાફિક સમસ્યા પણ વધી રહી છે, તે બાબતે કડક કાર્યવાહી કરવામાં આવે તો શહેરના વેપારીઓ સહિત લીંબડીના લોકોને પડતી હાલાકી દૂર થાય તે બાબતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારે આ સમયે ઝાલાવાડ ફેડરેશન ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ લીંબડીના પ્રમુખ પ્રિયાંકભાઈ શેઠ, ઝાલાવાડ ફેડરેશન ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ સુરેન્દ્રનગરના વાઇસ ચેરમેન શ્રીપાલસિંહ રાણા સહિતના હાજર રહ્યા હતા અને આ ત્રણેય કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું હતું. અહેવાલ કલ્પેશ વાઢેર.